આજે આયુષનું કિચન ગાઈસ, જો ખાલી ચોકસાઈ કેમ છે?
એક નંબર ચોખ્ખાઈ.
ચોકસાઈ કેમ છે?
એક જ નિયમ હોય, મરવા પડ્યો છું, મરવા જ પડ્યો છું.
આ બ્લોગ મનો નાખતો હવે.
એ તો ગયું ભાઈ.
કર્યું.
Hello guys, welcome back to my vlog.
Nice to meet you guys.
University જવાનું છે. ઘરમાં 6 વાગ્યામાં ઉઠ્યો તો ભાઈને એરિયો તો હજી હુતા હે. હેરીશભાઈ, જેપી બ્રધર. જો ગાઈસ, આવડી આપણે વેમ્બલીની માર્કેટ જે પૂરી ટાણે તો બધું બંધ છે. ઓબ્વિયસલી સવારના 7 વાગ્યામાં તો કંઈ ખુલ્લું ના હોય, બટ એક દી તમને આખી માર્કેટ બતાવીશું પ્રોપર. તમને એમ જ લાગે હું ઇન્ડિયામાં છું કે ગુજરાતમાં છું. તમને એમ લાગે જ નહીં કે આ લંડન છે. આપણી પ્રોપર ગુજરાતી, બધા ઓલમોસ્ટ ગુજરાતી.
Morning sir, sorry for late.
એક જ નિયમ હોય, મરવા પડ્યો છું, મરવા જ પડ્યો છું, નહીં કઈ થાય, કશું જ નહીં થાય, મને એક્સટેન્શન આપો. રોડ ફૂલ ડિપ્રેશનમાં ભાઈ લાગે.
ડિપ્રેશનમાં વયો ગયો આયુષ.
આ પીસી બીસી મેં તો કહું કઈ કઈ કઈ.
હિમાંશુ.
પણ મને ફોન કરવો હતો ને.
વેપી.
નાલા બ્રો, નાલા, it's not good for health, it's not good for health, it's not good for health bro.
ના ના, વેપી. ડિપ્રેશનમાં નહીં જા, વેપી.
અરે એમ નહીં, મને ફોન કર્યો હતો ને ડિપ્રેશનમાં હતો ત્યારે.
આયુષ, ટાઈમે સબમિશન કરતા જાવ તો આ કાંઈ ના થાય.
અલા, સબમિશન કરવું, રેન્ટ ભરવું, ખાવાનું બનાવું, ખાવાનું લેવા જવું, કામ લેવા જવું, કેટલું બધું માથે લોડ છે, ખબર છે ભાઈ?
કામ કરવું.
આવાય જ નહીં, ઇન્ડિયા જ પડ્યું રહેવાય.
ઇન્ડિયા જ પડી રહેવાય ભાઈ, કોઈ આવતા વાવતા ના અહીંયા, બહુ ગધેડા જેવી જિંદગી છે.
હા, હું હિમાંશુ ટાઈટ ભાઈ.
હા.
આયુષભાઈ તપેલા હે.
ગાઈસ, ચાલુ અકાઉન્ટિંગના ક્લાસે પબજી હાલે થાપા.
આ બ્લોગ મનો નાખતો હવે.
એ તો ગયું ભાઈ.
એ તો ગી.
મા બાપા કે એ કે તારા વ્લોગ હું જોઉં રહ્યો, એ કે એની માને તું અવળું કેમ પીવાસ, બંધ કરી દે બધું.
Nice to meet you guys.
શરીર કેમ થઈ ગયો?
હા.
અલા, શરીર કેમ થઈ ગયો?
સારી પણ સારી જમણવાર નહીં બોલ.
ફ્રાઈડ રાઈસ, ચિકન, રોટલી શાક.
પછી આપણે ફૂલ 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 જમણવાર કરવું હોય ને તો આપણે પછી બીજો ત્રીજો લેક્ચર છોડવો પડશે.
તો ત્રીજો નથી જ કરવો, એ તો કહું છું, જહીરાનો નથી જ કરવાનો.
તો ત્રીજો નકે નથી કરવાનો ને?
નહીં કરો, નહીં કરી,
નથી કરવો.
નથી કરવો.
નથી કરવું, નથી કરવું, નથી.
તું
Man, we have to attend the lecture, man.
Himanshu, પેલા ઇંગ્લિશ શીખતા હો જા.
અરે ભાઈ, તું ઈ વસ્તુ નું નાખતો હો ભાઈ, આપણે ઇંગ્લિશ બરોબર આવડે. એમને એમ થોડી ને London પહોંચી.
How you mate? How you mate? You right mate?
I'm fine, yeah.
You mate?
Give me over.
You mate? Yeah.
Give me over.
What?
Yeah.
Keyboard કઈ? કીબોર્ડ છે, સ્ક્રીન કઈ છે?
અરે 13 લાખ, 13 લાખ, 13 લાખ, 13 લાખ. માઉસ તો લાગ.
ઓ, પતી ગયું ભાઈ.
લંગર્યું.
લંગરિયું નથી ડોપા.
સાબાસ, સાબાસ, સાબાસ ભાઈ, કઈ તો શીખ્યો ભાઈ.
અરે, એનું ઓલું હોય.
ગાઈસ, આ મારી યુનિવર્સિટીનો સીધામાં સીધો છોકરો હોય ને તો અહીંયા.
વાહ રાજા વાહ.
હકીકત. આગળ કહીશ તમને થોડાક દિવસ પછી કે આ કેમ સીધો છે નહીં. બહુ ઓવર થિંકિંગ કરે, એટલું બધું નહીં કરવાનું.
બહુ રાત, બહુ બહુ બધા રાત નહીં ખોલવાના, લોચા પડે, લોચા પડી જાય, બધું ઘેર ખબર પડી ગઈ.
બહુ બહુ રાજ નહીં ખોલવાના એમ ને. હવે ઘેર ખબર પડે એટલે સીધો જો કે આમ દિલથી સીધો જો?
ના ના ના, દિલથી સીધો.
તો ભલે.
Take a chocolate.
Himanshu, આ શું લખ્યું છે? ચાઇનીઝ?
Cheese, cheese thing છે. That's a cheese thing.
ના, હમણાં તું Chinese બોલ્યો.
No, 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 you are wrong. Take a twist.
Twix. આ હું બોલ્યો? ટ્વિસ.
Twix.
એટલે ઘઉંની બી રોટલી, ઘઉંની બી રોટલી આવે.
This is our lunch, beer, rotli, chocolate and biscuit.
આ કેમ તૂટેલ ફૂટેલ બોલો? આખું આખું બોલ ને.
No.
ઘઉંની રોટલી હે કે નહીં? ઘઉંની રોટલી છે.
Because we are total potel, that's all.
Guys, હવે આયુષના ફ્લેટે જઈએ, જોઈ કેવો કાનો રૂમ છે હે ભાઈ.
तमाशा देखो, पैसा फेंको, तमाशा देखो.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
આજે આયુષનું કિચન ગાઈસ, જો ખાલી ચોકસાઈ કેમ છે, ચોકસાઈ કેમ છે
એક નંબર ચોખ્ખાઈ. બેચલર લાઈફ કેવી એમ આવે.
ભાઈ. નથી જીવી મારે બેચલર લાઈફ.
એક મસ્ત વ્યૂ બતાડું મારા રૂમમાંથી. એ સારું વ્યૂ છે. લાઈક જ્યારે તમે અહીંથી બહાર જુઓ ને, જો ઘરમાં છે ને, મને ખાલી મારો આ જ વ્યૂ બહુ ક્લાસિક લાગે. આ વ્યૂ જોઉં તો મને એવું લાગે કે પૈસા વસૂલ છે, મારા પૈસા વસૂલ છે.
પૈસા વસૂલ.
કેવું લાગે છે વ્યૂ?
આ અહીંયા થોડુંક ઓલી જગ્યાએ જોઈએ તો આપણે અહીંયા કારણે બહીને આમ બિયરના કેન રાખીને આમ આ વ્યૂ લઈને બહુ મજા આવે.
બહુ.
સમજ આમ ભાર.
હા,
હવે જો તને આનું રિનોવેશન કે કરાવવાનું ત્યારે મને ખાલી કોલ કરી દેવાનો, તો આ બારી હું તને થોડીક આગળ કરી દઈશ.
વાંધો નહીં. હા.
પછી અહીંયા કણે આપે મસ્ત ઓલી રાખી એવું નીચેની સ્લેબ.
હા. હા.
પછી આપે જો બહીને આમ બિયરનું ને આમ લુફ્ત લેવો હોય તો ત્યારે પછી આવી મજા આવે.
લેલી રોટલી તારો કમાલ ન કહેવાય.
મારો કમાલ કહેવાય, વિડીયોમાં એમ જ નાખવાનું, મારો કમાલ.
ઓય હિમાંશુ, આ શું કરે? ઓય, આલે આલે ભાઈ સર માર.
ઇન્ડિયન કોબરા.
ઓય, ઝેર લાલ કલર નું જ નીકળે હો કાયદેસર. પ્રીતિને જમવાનું બનાવતા આવડતું નથી, હવે આપણે એને શીખવાડશું. બારી નાખ્યા પનીર જો ને.
કાચા है ये पनीर।
है ना? देखो।
હિન્દી में નહીં, ગુજરાતી में બોલ પાગલ.
नहीं आते गुजराती।
કઈ હું તો ઘરે આવી સુઈ ગયો તો આપણે ખબર નહોતી. ભાઈ આવીને ઉઠાડ્યો કે જમવાનું બાકી છે. તો હાલો અમે નીચે જઈ જમશું, પછી પાછો જોઈ વ્લોગની તાકાત એ તો કરશું, નકર બીજા વ્લોગમાં.